ખેડાથી સમાચાર મળી આવ્યા છે કે માતરના લિંબાસી ખાતે ખુલ્લેઆમ ચાલતા વિદેશી દારૂના અડ્ડા સામે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ રેડ કરી કાયદા રક્ષકોને ચેતવણી આપી છે. માલાવાડા ચોકડી પાસેના પેટ્રોલ પંપની સામે દારૂના ધંધા પર કેસરીસિંહે ચઢાઈ કરીને પોલીસને તાત્કાલિક ઘટના સ્થળે બોલાવ્યા હતા.
માતર વિસ્તારની અંદર લિંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ગઈકાલે માતરના પૂર્વ ધારાસભ્ય કેસરી સોલંકી સાહેબે એક દારૂના અડ્ડા પર રેડ કરી હતી અને દારૂ પકડ્યો હતો. ત્યારબાદ પોલીસે આવી અને ત્યાં પણ કેસ કર્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આખું જે આ દારૂના અડ્ડાઓ ચાલે છે તેને અગાઉ પણ જે કેસરી સોલંકી છે તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે દારૂના અડ્ડા બંધ નહીં થાય તો હું જાતે રેડ કરીશ, અને તેમને ગઈકાલે સાંજે રેડ કરી અને જે કરી બતાવ્યું. આપણે સાહેબ આપણી સાથે જોડાયા છે, સીધા તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપે જે દારૂના અડ્ડા ચાલતા તેના પર રેડ કરી હતી, આગળની કાર્યવાહી આપના દ્વારા શું કરવામાં આવશે હવે પછી?
આગળની કાર્યવાહીની અંદર આ જ રીતે પોલીસને આપણે 10 દિવસનું કહ્યું છે. 10 દિવસની અંદર.